અને અહીંયાથી હવે આપણે ઉપર ચડીશું. અહીંયા આવેલ છે મંદિર ને આપણે સ્લેબ ઉપર પણ ચડ્યા. અને હવે આપણે આ ડુંગર છે એના ઉપર ગુફાઓ આવેલ છે ને ગુફાઓ, આ ગુફામાં ઘણી એવી ફિલ્મોની શૂટિંગ પણ થઈ છે. તો એક બે ફિલ્મ આપણને યાદ છે, વધારે યાદ નથી, પણ એવું કહેવામાં આવે છે કે ગુજરાતી ફિલ્મો અને હિન્દી ફિલ્મો એવી ઘણી અહીંયા શૂટ કરવામાં આવી હતી. તો સુંદર મજાનું સ્થળ છે. રેફ્યુજી જેવી ફિલ્મો અહીં બનાવવામાં આવી છે. તો રસ્તો ક્યાંથી છે આપણે જોઈશું. એકદમ ખતરનાક રસ્તો છે ડુંગર વિસ્તારને. હાલમાં વરસાદ આવ્યો છે તો પથ્થરો પણ પાણીવાળા છે, તો બહુ સાચવીને ચાલવાનું છે અહીંયાથી. અને સામે પણ ચારે તરફ વિશાળ ડુંગર ઊંચો ઊંચો આવેલ છે. અને આ જે તળેટી છે ડુંગરની તેમાં ગુફાઓ છે. પહેલી જ ગુફા અહીંયા દેખાઈ રહી છે. તો ચાલો આપણે જોઈશું કેવી છે ગુફા. ઓહ, બહુ મસ્ત મજાની યાર. ઓહ, બહુ મોટી છે ગુફા આ તો. આહા, વિશાળ એવી ગુફા મોટી. હા, તો લોકેશન બહુ સારું છે ભાઈ. આહ, વાહ, કુદરત તારો નજારો, કુદરત કુદરત છે ભાઈ. તો મિત્રો, આપણે એક વસ્તુ જણાવી દઈએ કે આ જે ગુફા છે એ કોઈએ પણ બનાવી નથી, કુદરતી રીતે બની છે, પણ છે બહુ જોવાલાયક. ને અહીંયા કને રેફ્યુજી ફિલ્મની શૂટિંગ થઈ હતી તે આપણે બતાવશું અહીંયાથી. આ જગ્યા, અહીંયા જે રેફ્યુજી ફિલ્મમાં જે સીન હતા અભિષેક બચ્ચન, એ અહીંયા જે શૂટિંગ કરવા આવી હતી. આ જગ્યા આપ જોઈ શકો છો બારી જેવી, ને તેના અંદરથી આપણે જઈશું આ બીજી ગુફામાં. તો અહીંયા કને આ સીન હતો. આ તમે રેફ્યુજી ફિલ્મ જોઈ હશે, ન જોઈ હોય તો જોઈ લેજો. આ સીન એમાં હશે. બારી જેવું બનાવવામાં આવી છે, રૂમ જેવું છે નાનું, નાનકડી ગુફા અંદર.
તો આ લોકેશન ફિલ્મ ઇન્ડસ્ટ્રી એટલે ફિલ્મોની શૂટિંગ અહીંયા ગુજરાતી, હિન્દી દરેક ફિલ્મોની અહીંયા શૂટિંગ થઈ છે. તો આ લોકેશન તો વખાણે એટલે વાત મૂકી દો દોસ્તો, શૂટિંગ ઉતરે જ ના, કારણ કે જગ્યા જ એવી છે આ સુંદર મજાની, બહુ વિશાળ એવી ગુફાઓ. આ તો પહેલી જ છે, હજી આગળ ઘણી છે, આપણે જોઈશું. અને કલર પણ અલગ અલગ, નીચે વ્હાઈટ, અહીંયા કેસરી રંગ, ઉપર પણ સફેદ વ્હાઈટ એવો કલર. અને અહીંયાથી જાણે રૂમ હોય ને રૂમની બહાર જાણે દરવાજો હોય એવું લાગી રહ્યું છે. અને ચોમાસામાં હાલ જો તો તમે હરિયાળી ડુંગર મસ્ત મજાનો અહીંથી દેખાઈ રહ્યો છે. તો આ છે નેચર મિત્રો. આ જો બારી તમે, આ બારીમાંથી આપણે બીજી ગુફામાં જઈએ છીએ. અને આ તો બહુ ગુફા મોટી છે, વિશાળ એવી. હા, કેટલો વ્યૂ અહીંથી અંદરથી બહારનો જોવામાં આવી છે આપણને. વરસાદ જેવું હાલ નથી એટલે આપણે આરામથી જોઈશું. વરસાદ ચાલુ થશે તો નીચે ઉતરીશું, ત્યાં સુધી આપણે માણીએ. તો બહુ જબરદસ્ત એવી ગુફા. અહીંયા માણસો જે પણ જોવા આવ્યા છે પોતપોતાના નામ પણ અહીંયા લખ્યા છે. યુવાનોને ઘણાને એવો શોખ હોય છે કે મારું નામ લખી દઉં અહીંયા, પરંતુ આવા નામ તો કેટલા લખાણા હશે ને અહીંયા ભૂંસાઈ ગયા હશે, કારણ કે આ જે પથ્થર છે સાગનો એ આસ્તે આસ્તે ઘસાતા ઘસાતા તો આ ગુફા બની છે. આ ગુફા જે બની છે ને એ કુદરતી કારણ એ જ છે કે આ પથ્થર જ એ ટાઈપનો છે, જે લાંબે ગાળે થોડો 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 જર્જર થઈને મોટી ગુફા બની છે. આ સુંદર મજાની ગુફા બહુ જોવાલાયક છે આ તો. અને હજી પણ આગળ કેટલી આવી ગુફાઓ છે જોશું. ને સામે પણ જે ડુંગર છે તે પણ બહુ જોવાલાયક છે, પરંતુ ત્યાં આપણે નહીં જઈએ કારણ કે ટાઈમ એટલો આપણી પાસે નથી. પણ સામેવાળો ડુંગર પણ બહુ જોવાલાયક છે, પથ્થરો અને ગુફાઓ ત્યાં પણ જોવા જેવી છે. પરંતુ પહેલાં આપણે આ લાઈન પૂરી કરીએ. અહીંયાથી આપણે શરૂઆત કરી છે તો માણસો અહીં ઘણા બધા આવે છે, હાલ પણ ઘણા આવ્યા. અને આ નીચેનો દ્રશ્ય આપ જોઈ શકો છો. એ હાલ આ ગાડી આવી રહી છે અહીંયાથી, આ રસ્તા ઉપર આપ જોઈ શકો છો. તો પબ્લિક અહીંયા ચાલુ જ પડી છે, કંઈક માણસો આવે છે ને જાય છે. પાછું ચોમાસાની હરિયાળીમાં સૌ કોઈ આવા દ્રશ્ય જોવા પસંદ કરે છે. સુંદર મજાની જગ્યા.
ભાઈ, ક્યાં ના? અમે તો ખીરસરાના. આ જગ્યા તમારી? હા, વ્લોગ બને. તમે જગ્યા જોવા આવ્યા અહીંયા આજ. હો, જગ્યા બહુ મસ્ત છે. એમ ને તમારા બાજુમાં ને યાર, અમે છેટી પડે. તો અહીંયા પણ આગળ એક ગુફા આ મોટી છે ને અંદર પણ એક નાનકડી છે, અહીંયાથી જોશું આપણે. તો રસ્તો બહુ ખતરનાક છે અને આ ઉપરનું દ્રશ્ય એકદમ સાચવીને ચાલવાનું છે. અહીંયા આ બારી છે, બારીની અંદર પણ અહીંયા કને આ ગુફા આપ જોઈ શકો છો, નાનકડી. અહીંયા કાંઈક જીવ આની અંદર રહે છે, જેના લીસોટા અહીં પડ્યા છે. તો શું જીવ છે આપણને ખબર નથી, પરંતુ એના લીસોટા આપ જોઈ શકો છો. એને આ જે ગુફા જેવું લાગે છે ડર, આની અંદર જીવ ગયો છે, જે હોય તે. હવે આપણે અહીંયાથી પણ સુંદર મજાનો એવો દ્રશ્ય. અને હવે આગળ આપણે જોઈશું તો હજી ઘણું જોવા જેવું છે. ઉપર અહીંયા તો ગુફાઓ અને પથ્થરો એવા સુંદર મજાના, પરંતુ રસ્તો એવો છે ખતરનાક, જાણે કોઈ ખતરનાક જગ્યા. અહીં તો પગથિયા છે આના ઉપર, તો પગથિયા ઉપર ચાડશું, ચડાય છે કે નહીં. નાના નાના પગથિયા આપ જોઈ શકો છો. બહુ ખતરનાક જગ્યા છે. અહીંયા તો ખાઈ છે નીચે, અહીંયા પગથિયા નાના ઉપર આપણને ચાલવાનું છે આરામથી. અને અહીંયા આગળ સુંદર મજાનો વ્યૂ જોવા મળશે આપણને. વાહ, કુદરત તારી માયા, કુદરતની મોજ અને કુદરતી દ્રશ્ય સુંદર મજાનો. હાલ તો વરસાદ આવ્યો છે તો ચારે તરફ હરિયાળી ને હરિયાળી જોવા મળી રહી છે.
અહીંયાથી આપણે આવ્યા હતા આરામથી નીચેથી. ને આ ઝીણા ઝીણા પગથિયાં આપ જોઈ શકો છો, અહીંયા ઉપરથી આપણે ચડ્યા છીએ. અને હવે આ લખેલું છે અહીંયા કને મિત્રો, ઢોલા મારું. જો અહીંયા કને ઢોલા મારું લખેલું છે, ઢોલા મારું. તો ઢોલા મારું ફિલ્મ છે એ પણ અહીંયા શૂટિંગ તેની થઈ હતી. આ દ્રશ્ય એની ફિલ્મમાં તમને જોવા મળશે. તો ઘણી એવી ગુજરાતીને આપણે કોઈ જાણકાર નથી, પણ આ અહીંયા એક જાણવા મળ્યું કે અહીંયા ઘણી ગુજરાતી ફિલ્મો અને હિન્દી ફિલ્મોની ઘણી શૂટિંગ થઈ હતી. પણ અહીંયા લખેલ છે તેના ઉપરથી આપણને જાણવા મળ્યું કે અહીં ઢોલા મારુની શૂટિંગ થઈ હતી. ને આગળ જોયું તે રેફ્યુજી ફિલ્મ, એવી ઘણી ફિલ્મો અહીંયા ઉતરી હશે, કારણ કે સીનરી જ બહુ એવી મસ્ત છે અહીંયાની. અને અહીંયા કને ગુફા, આ તો બહુ અંદર ડબલ માળની ગુફા છે. અહીંયા નીચેથી કરી અને આ ઉપર અહીંયા તો અંદર ત્રિશુલ છાપેલો છે. અંદરની કોર લગભગ તમને દેખાશે નહીં, પણ ઝૂમ કરીને બતાવી દઉં. અહીંયા કને ત્રિશુલ છાપેલો છે. આ રહ્યો ત્રિશુલ. હવે અહીંયા મંદિર હોય તો ભલે ને એવું બનાવટ પણ એવી જ છે, ઉપર જોઈ શકો છો આપ, શિખર જેવી. પણ ઘણો ટાઈમ થયો તો આગળ જવાનો આ બાજુ રસ્તો નથી, આપણને ફરી નીચે ઉતરવું પડશે. નીચેથી પછી આપણે જોઈ શકશું. એક પોઈન્ટ હજી સારો છે આ બાજુ જોવા જેવો. ને સામે જે ભુજ આપણે સિટી ને બધું દેખાઈ રહ્યું છે, તળાવો ને અલગ અલગ જગ્યા. તો હવે આપણે આ ખતરનાક જગ્યા પરથી નીચે ઉતરવું પડશે. એકદમ નાના નાના પગથિયા છે અને આ તરફ દિવાલ છે. અહીંયા પણ એક ત્રિશુલ છાપેલ છે. અને હવે આપણે નીચે ઉતરી આવ્યા છીએ અને ગરમી બહુ વધારે છે, ખતરનાક જગ્યા છે બહુ. જરાક જો પગ લસક્યો તમારો તો ડાયરેક્ટ તમે નીચે જાશો ખાઈમાં. તો બહુ સાચવીને ચાલવું પડશે અહીંયા કને. અહીંયા પણ આ આખી પહાડ છે, આખો આખો પહાડ જોવાલાયક છે, સુંદર મજાનો.
તો આ લાસ્ટ પોઈન્ટ છે. આપણે જે આવ્યા હતા પહાડ પર, આખો પહાડ આ બાજુથી આપણે ગુફાઓ જોતા જોતા અને લાસ્ટ પોઈન્ટ ઉપર આપણે આવી પહોંચ્યા છીએ. અને અહીંયાથી માલધારી પણ નીચે ઘેટા બકરા ચરાવી રહ્યા છે. આ એક મોટો પથ્થર કેવો પડ્યો છે જોઈ શકો છો, હાલ પડશે કે હાલ પડશે એના જેમ. તો મિત્રો, તમને આ જગ્યા કેવી લાગી તે કમેન્ટમાં લખીને જણાવજો, કારણ કે ગરમી બહુ વધારે છે. તો આપણે હવે અહીંયાથી નીચે ઉતરશું ને જગ્યા બહુ સુંદર અને જોવાલાયક છે, પરંતુ ગરમી વધારે અને વરસાદ જેવું પણ ફરી આકાશ થઈ ગયું છે. તો આપણે હવે પહાડી વિસ્તારે વધારે વરસાદ આવશે. અહીંયા જોઈ શકો છો આપ, અંધારું થઈ ગયું છે એકદમ. ક્યારે વરસાદ આવે કાંઈ નક્કી નથી. આપણે હવે નીચે ઉતરશું, કારણ કે જગ્યા બહુ ખતરનાક છે. અહીંયા કને શું ચાલવા જેવું નથી. જો વરસાદ આવશે ને પાણી આવશે તો અહીંયા આપણે હાલી પણ નહીં શકીએ એવી જગ્યા છે અહીંયા.
અહીંયાથી મંદિર પણ દેખાઈ રહ્યું છે આપણને, ઉપરથી નજારો.